હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે જોવાનું છે ધોરણ 7માં મૂલ્યાંકન પ્રથમ સત્રનું સેમ 1નું સવાર પાળીનું ઇંગ્લિશનું પેપર. તો આજે આપણે એ જોવાનું છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ખાસ તો તમારા બીજા કોઈ ફ્રેન્ડ હોય તો એને પણ ઝડપથી જરૂર શેર કરજો. ચાલો તો આપણે જોઈ લઈએ પેપરમાં શું શું પૂછવાનું છે. તો ચાલો, કુલ ગુણ તમારા છે 80 અને એના માટેનો સમય છે તમારો 3 કલાક. ચાલો તો પ્રશ્ન 1 છે, Read the following paragraph and answer the question. એના છે 16 માર્ક. ફકરો વાંચીને તમારે નીચે આ પ્રશ્ન પૂછ્યા હોય એના જવાબ દેવાના છે. તો આ છે પહેલો ફકરો. પછી આગળ આવે છે બીજો ફકરો. પછી આગળ આવે છે આ ત્રીજો ફકરો છે. પછી આગળ આવે છે આ ચોથો ફકરો. પછી આગળ આવે છે નવો પ્રશ્ન, પ્રશ્ન 2 સેકન્ડ એ. એમાં તમારે ટ્રુ ફોલ્સ છે, સ્ટેટમેન્ટ આપવાના છે. 6 પૂછ્યા છે, એના 6 માર્ક છે. પછી બીમાં છે Who says this word, એટલે આ વાક્ય કોણ બોલશે તમારે કહેવાનું છે. એ 6 પૂછ્યા છે, એના 6 માર્ક. પછી સીમાં છે Read the paragraph and answer the question, એટલે ફકરો વાંચીને તમારે પ્રશ્નના નીચે 4 પૂછ્યા છે એના જવાબ દેવાના છે, એના છે 4 માર્ક. પછી પ્રશ્ન 3 અ છે, એમાં ફિલ ઇન the blank છે, બરાબર છે. એમાં કરેક્ટ વર્ડ તમારે બાજુમાં કૌંસમાં આપેલો છે, એમાંથી તમારે લખવાનો છે, બરાબર છે. 5 ખાલી જગ્યા છે, એના 5 માર્ક છે. પછી બીમાં છે Form question to get underline word as answer, બરાબર, એના આન્સર આપવાના છે, બરાબર, એના 5 માર્ક છે. પછી સીમાં છે Read the data and answer the question, એટલે તમારે ડેટા નીચેનો વાંચવાનો છે કે રિઝ્યુમ કલેક્શન છે, બરાબર, એના 5 નીચે પ્રશ્ન પૂછ્યા છે, એના છે 5 માર્ક, બરાબર. પછી પ્રશ્ન 4 એમાં છે Complete the dialogue using the word given in the bracket, એટલે તમારા ડાયલોગ જે છે એ પૂરો કરવાનો છે, પણ કેવી રીતે? ઉપર જે આ કૌંસમાં આપેલા ખાલી જગ્યાના શબ્દો છે એ તમારે વારાફરતી મૂકવાના છે, એના છે 5 માર્ક. પછી બીમાં છે Fill in the blank with correct word with verbs of in the simple past, એટલે સાદા ભૂતકાળમાંથી તમારે ફેરવવાના છે આ, બરાબર. 3 ખાલી જગ્યા છે અને કૌંસમાં આપેલી ખાલી જગ્યા વડે પૂરવાના છે. 3 ખાલી જગ્યા પૂછી, એના 3 માર્ક. પછી સીમાં છે Fill in the blank with the correct form of the verb in the simple present, એટલે ચાલુ વર્તમાન કાળના તમારે 3 ખાલી જગ્યા પૂછી છે, એના છે 3 માર્ક. પછી ડીમાં છે Look at the picture and answer the question, તમારે પિક્ચર જોવાનું છે અને આન્સર ક્વેશ્ચનના આન્સર તમારે દેવાના છે, બરાબર છે. એના છે 5 માર્ક ને 5 નીચે પ્રશ્ન પૂછ્યા છે. એટલે શાંતિથી ચિત્ર જોવાનું, બરાબર છે. સ્કૂલનું ચિત્ર છે, આ સ્કૂલ છે, ઝાડ છે, ઝાડ નીચે બેઠા છે, અમુક છોકરીઓ રમે છે, છોકરાઓ રમે છે, બરાબર છે, એ બધું.
ચાલો, પછી પ્રશ્ન 5 એ છે, એમાં replace the underline word the correct option, બરાબર છે? જે અંડરલાઇનવાળો શબ્દ છે એને તમારે બદલાવાનો છે નીચે ત્રણ ઓપ્શનમાંથી. એ ત્રણ પૂછ્યા છે, એના 3 માર્ક. પછી બીમાં છે form the question and write answer using yes and no. તો એક્ઝામ્પલ પ્રમાણે તમે ત્રણ પ્રશ્ન પૂછ્યા છે, એને તમારે યસ અને નો વાળા વાક્યો બનાવવાના છે. પછી સીમાં તમારે છે write about 7 to 8 sentence any one of the following, એટલે કે my favourite bird અથવા the peacock અને બીજો છે my bicycle. આવા ત્રણમાંથી કોઈ પણ એક વિશે નિબંધ લખવાનો છે, બરાબર છે? એના છે 8 માર્ક. તો આવું હતું તમારું ધોરણ 7નું ઇંગ્લિશનું પેપર. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને ખાસ તો તમારા બીજા મિત્રોને પણ મોકલજો. ચાલો, તો વળી પાછા મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ d Solution.